સાથે રાજકોટમાં પણ મજૂર સંગઠન, બેંકના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. રાજકોટમાં 700થી વધુ આશા વર્કર, આંગણવાડી કર્મચારીઓ, બેંક કર્મચારીઓ હડતાળ પર છે. શહેરના પરાબજારમાં આવેલી બેંક ઓફ ઇન્ડિયા ખાતે બેંક કર્મચારીઓએ ધરણા અને સૂત્રોચ્ચાર કર્યા હતા, તો આશા વર્કર અને આંગણવાડી કાર્યકરોએ સિવિલ હોસ્પિટલ ખાતે એકઠા થઈ વિરોધ નોંધાવ્યો હતો. તેમણે ફિક્સ પગાર ધારકોને થતો અન્યાય બંધ કરવા તેમજ કર્મચારીઓનું શોષણ બંધ કરવાની માંગ કરી છે. સંવાદદાતા મયુર આપણી સાથે જોડાયા છે. જી મયુર, જણાવો કે ટ્રેડ યુનિયનની હડતાળના પડઘા રાજકોટમાં પણ પડ્યા છે, આ અંગે શું વધુ માહિતી પ્રાપ્ત થઈ છે?
આમ જણાવી દઉં કે સમગ્ર સૌરાષ્ટ્રના બેંક કર્મચારીઓની તેમજ મજૂર સંગઠનોની હડતાલ છે. રાજકોટમાં લગભગ 5000થી વધુ બેંક કર્મચારીઓ, મજૂર સંગઠનો અને જે અસંગઠિત ક્ષેત્રના મજૂરો છે, આંગણવાડી કાર્યકર્તાઓ છે, તે તમામની હડતાલ છે. આશા વર્કર તેમજ આંગણવાડી કાર્યકર્તાઓએ વિશાળ સંખ્યામાં રેલી કાઢી છે, સાથે સાથે સૂત્રોચ્ચાર અને ધરણા પણ યોજ્યા હતા. આ બેંકોની જે વડી કચેરી છે રાજકોટની અંદર, ત્યાં બેંક કર્મચારીઓએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી ધરણા કર્યા હતા. એક વર્ષ પહેલા બેંક એસોસિએશન દ્વારા તેમજ મજૂર સંગઠનો દ્વારા પગારમાં થતા શોષણ તેમજ અન્યાયને લઈને કેન્દ્ર સરકારને પોતાનું મેમોરેન્ડમ આપ્યું હતું, પરંતુ એક વર્ષ સુધી સરકાર સૂતી રહ્યાનો આક્ષેપ આ હડતાલી કર્મચારીઓએ કર્યો છે. કર્મચારીઓની માંગ છે કે જ્યાં સુધી તેમની વાત માનવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલનો દોર ચાલુ રહેશે. જો સરકાર તેમની માંગણી નહીં માને તો હડતાલનો સિલસિલો આગળના દિવસોમાં પણ ચાલુ રહેશે. જી ઘનશ્યામ.
જી મયુર, આભાર સમગ્ર માહિતી બદલ. તો ટ્રેડ યુનિયનની દેશવ્યાપી હડતાળની અંદર રાજકોટના કર્મચારીઓ પણ જોડાયા છે. સિવિલ ચોક પરા બજાર પાસે ધરણા અને સૂત્રોચ્ચાર કર્મચારીઓએ એકત્રિત થઈને કર્યા હતા.